નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે જ્યોતિ સેવામય ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા જ્યોતિકળશ શ્રાવ્ય સાપ્તાહિકમાં. દર સપ્તાહે યાદગાર વાર્તાઓ સાંભળો પણ અને વાંચો પણ. આ શ્રેણીમાં આજે રજૂ કરીએ છીએ સાચો સંવાદ, જેના લેખક છે રામનારાયણ વિશ્વનાથ પાઠક. દાયકાઓ પહેલા લખાઈ છે આ વાર્તા. ગુજરાતી સાહિત્યની યાદગાર વાર્તાઓમાંની છે આ વાર્તા. કેવો હતો એ સમય, એ સમાજ અને તેના દર્શન આપણને રા. વી. પાઠકની આ વાર્તામાંથી મળે છે. વાર્તા કેવી હોઈ શકે, કેવી લખાય, સંવાદોનું વાર્તામાં કેવું મહત્વ હોય છે, એનાથી પાત્રો કેવી રીતે ઉપસે છે એ સમજવાનો પ્રયત્ન કરીએ. સાચો સંવાદ રા. વી. પાઠકની આ વાર્તામાંથી. કેમ આજે કંઈ નવું ભૂત ભરાયું છે કે શું? એવા મોટા અવાજથી પૂછેલા પ્રશ્નથી હું મારા વિચારમાંથી જાગી ગયો. રોટલી નથી જોઈતી? મેં ચમકીને સામે જોયું. મારી વહુએ ફરી પૂછ્યું, આજે શો નવો વિચાર ચાલે છે? વહુ શબ્દ પર જરા નોંધ લખવાની જરૂર છે. ભાષાશાસ્ત્રના હજી સુધી અજ્ઞાત રહેલા કોઈ નિયમથી વાઇફ શબ્દ વહુ કરતા વધારે શિષ્ટ ગણાય છે. પણ ગાંધીજીએ સ્વભાષાનો આગ્રહ કર્યો તે પહેલા મારી વહુએ પોતાની હકુમતમાં, ખાસ કરીને રસોડામાં, માત્ર ગુજરાતી અને તે પણ તે સમજે એવી જ ગુજરાતી ભાષા બોલવાનું ફરમાન કાઢેલું હતું. તેની અસર એટલી બધી પ્રબળ થયેલી હતી કે હું ગુજરાતી બોલતો થઈ ગયો છું અને મારા મિત્રો પણ એ હકુમતમાં ગુજરાતીમાં જ બોલવા લાગ્યા છે. સ્ત્રીઓ તરફ ઘણું માન છતાં બહુવચન નથી વાપરતો તે પણ એવા જ એક બીજા ફરમાનને આધારે. હું જવાબ આપું તે પહેલા બીજો પ્રશ્ન આવ્યો, કેમ આજે ક્યાં જઈ આવ્યા છો? મારી વહુ હું ખાઈ શકું તે કરતાં પણ વધારે ઝડપથી મારી થાળીમાં રોટલી નાખે છે અને એવી જ રીતે હું જવાબ આપી શકું તેના કરતાં વધારે ઝડપથી પ્રશ્નો પૂછે છે. મેં કહ્યું, ક્યાંય જઈ આવ્યો નથી. ત્યારે વિચાર શેના કરો છો? પરમ દિવસે સ્ત્રી કેળવણી સંબંધી સભામાં ગયો હતો. ત્યાં મિસ્ટર પ્રમાણિકે કહ્યું કે આપણી સ્ત્રીઓ હજારે એક પણ ભણેલી નથી અને હું વિચાર કરતો હતો કે હજી હું ભણી નથી. હવે તમારે વધારે કહેવાની જરૂર નથી, હું બધું સમજી ગઈ. દર વર્ષની પેઠે મિસ્ટર બ્રાઉનિંગ અને મિસિસ બ્રાઉનિંગનો દાખલો તેમણે આ વખતે પણ આપ્યો હતો કે નહીં? મેં વધારે કહેવું છોડી દીધું. વાંચવા લખવા ઉપરાંત જરા પણ વધારે ન ભણવાની, સંસ્કૃત અને અંગ્રેજી કાવ્ય સાહિત્ય સમજી શકાય તેવા રસોપભોગમાં ભાગીદાર થવાય એવું જરાય ન ભણવાની તેની હઠ એટલી જબરી હતી કે એ સંબંધી વધારે કહ્યા વિના મેં નીચું જોઈ લીધું.
દાળ આપતા આપતા તેણે કહ્યું, પુરુષો અમારા કરતા એટલું બધું શું વધારે જાણે છે કે અમને શિખામણ દેવા આવે છે, એ જ મને સમજાતું નથી. મેં કહ્યું, શું નથી જાણતા એ કહેને? કેમ, તમને રાંધતા આવડે છે? એ તો માત્ર અભ્યાસનું કામ છે, ધીમે ધીમે શીખીએ તો તેમાં શું ન આવડે? આપણા હિન્દુ ઘર સંસારના રિવાજ પ્રમાણે તમારે માથે રાંધવાનું આવે છે. આટલા વર્ષના અભ્યાસથી હજી તમને ગોળ રોટલી કરતા નથી આવડી. અકળાવ છો ત્યારે સ્વતંત્રતાની અને જૂના રિવાજો કાઢી નાખવાની વાતો કરો છો, પણ મૂળ અણઆવડત કબૂલ નથી કરતા. મેં કહ્યું, એ તો બધી ક્ષુદ્ર વાતો છે, પણ તમે વાંચો નહીં એટલે તમારામાં જ્ઞાન જ નથી હોતું. તે ગમે તે હોય, તમે કેળવણી વિશે ઘણું એ વાંચ્યું છે છતાં બાળકને રમાડી નથી શકતા અને તેને છાનો નથી રાખી શકતા. હું એ નથી કહેતો, તમે વાંચતા નથી એટલે તમારું જીવન જ એટલું અપૂર્ણ રહે છે, પોલું રહે છે, દુનિયાની તમને કશી ખબર જ પડતી નથી. એ જ ખોટું છે. તમારું ચોપડીઓનું જ્ઞાન જ પોલું હોય છે. તમને મુસાફરી કરતા પણ નથી આવડતી તો દુનિયાનું તમને શું જ્ઞાન હોય? બોલો, તમને પોટકું બાંધતા આવડે છે? કોથળાનું મોં કેમ બાંધવું, કપડાં કેમ બાંધવા, કપડામાં દાણા કેમ બાંધવા, પાણી કાઢવા લોટો કેમ બાંધવો, તેમાંથી કશુંય આવડે છે? આ વસ્તુઓ મુસાફરી કરવાને દુનિયાને જાણવાની જરૂર છે કે નહીં કે નથી? એટલે કેમ મુસાફરી પણ તમારા વિના અમે નહીં જ કરી શકતા હોઈએ? મુસાફરી કેવી કરો છો તે મારાથી અજાણ્યું નથી. એકવાર હું સાથે હતી ત્યારે આપણા પોટકાના બદલે કોઈ સુથારનું પોટલું ઉપાડી લીધેલું તે યાદ છે ને? અંદરના હથિયારો વાગ્યા તોય તમને ખબર ન પડી કે આ આપણું નહીં હો. મેં હવે વિષય બદલવાના માટે કહ્યું, ભલે તું આટલી ડાહી છે તેના પર મારું સ્વામિત્વ તો છે ના, વધારે અમારે શું જોઈએ? પણ તમે તો વળી એ પણ નથી રાખતા અને સ્ત્રીઓને સ્વતંત્રતા અપાવવા નીકળ્યા છો. એ અમારી ઉદારતા? ના, એ ઉદારતા નથી. ઉદારતાની કોઈ સ્વતંત્રતા આપે જ નહીં. પોતે સ્ત્રીઓ ઉપર આટલા પરાધીન છો તો તમે અમને શી સ્વતંત્રતા આપવાના હતા? કેમ નહીં? તમારા કપડાં, ઘરેણાં, રીત રિવાજ, હરવું ફરવું એ કશામાં હું આડે આવું છું? પણ તેનું કારણ જુદું છે. પહેલાના પુરુષોને સ્ત્રીના ઘરેણાં, કપડાં લત્તા, તેના રંગ, ભાત, જાત એ બધાની ખબર હતી. તેમાં સારું, નરસું, રૂપાળું, કઢંગું, ગમતું, અણગમતું એ સંબંધી તેમને પોતાના અભિપ્રાયો હતા અને તે મુજબ પોતાના કોડ પ્રમાણે તેઓ વસ્તુઓ લેતા અને અમને પહેરવાનો આગ્રહ રાખતા.
તમને આની કંઈ ગતાગમ જ નથી, એટલે તમારે સ્વતંત્રતા આપ્યા સિવાય છૂટકો જ નથી. એ તમારી ઉદારતા, તમારું જીવન જ કોડ વિનાનું છે. હું નાની પરણીને આવી ત્યારે મને એવી હોશ કે તમને ભાવતું કંઈક રાંધું. મેં તમને ઘણી વાર પૂછેલું કે શું રાંધું, પણ તમે કોઈ દિવસ જવાબ જ ન આપતા અને હું મનમાં બહુ મૂંઝાતી. હવે સમજુ છું કે તમે એ વાતમાં કશું સમજતા જ નથી. અમે એટલી ઉચ્ચતર ભૂમિકામાં વસીએ છીએ એ તદ્દન ખોટું છે. હું સારું રાંધું છું ત્યારે તમે ચોખ્ખા ખુશ દેખાવ છો અને વધારે ખાવ પણ છો. માત્ર એટલું જ કે તમે સમજ્યા વિના ખાવ છો. બાબુની પેઠે જ એમ કહો ને, માટે જ ભોજ્યેષુ માતા કહ્યું હશે. પણ અમારો સ્નેહ તમારા કપડાં લત્તા પર આધાર રાખતો નથી એ તો કબૂલ છે કે નહીં? સ્નેહ શું તે તો તમે વાંચો, તે તમે જાણો, પણ કપડાની અસર તમારા પર નથી એ હું ન માનું. હવે વધારે ન પૂછો. ના કહેને એટલે એટલા માટે શા માટે અધૂરું રાખે છે? તમને યાદ છે તે દિવસ તમે કંઈક બહુ જ ઉત્સાહમાં મને કંઈક કહેવા ઉતાવળા ઉતાવળા આવતા હતા. આવીને મારા સામું જોયું, પછી મૂંગા થઈને થોડીક વાર જોઈ રહ્યા, ઘરમાં બધે નજર ફેરવી, ચોપડીઓના પૂઠા તપાસ્યા, ફરી મારી સામું જોઈ રહ્યા અને ઉલટું મને પૂછવા લાગ્યા, આજ કે કેમ કંઈક ગમતું નથી? હું કંઈક વાત તને કહેવા આવેલો પણ ભૂલી ગયો. આજે કેમ કંઈ ગમતું નથી? હા, તે એનો જવાબ મને કંઈક બહુ કરડો આપેલો હતો નહીં? કરડો તો નહીં, પણ સાદો જવાબ આપેલો કે તમને ન ગમે તેનું કારણ હું કેવી રીતે જાણું? તેને આ વાત સાથે શું સંબંધ છે? આ વાત જોડે એ સંબંધ છે કે તમારા મન પર મારા કપડાની અસર થાય છે. મેં જાણી જોઈને તે દિવસે પાડોશણનો ઘરડામો સોગનો સાળું પહેરેલો અને તેથી તમે એવા સુનમૂન થઈ ગયેલા કે હવે કેમ કહેવાય કે કપડાની અસર તમારા પર નથી? તે મારા પર પણ તું આવા પ્રયોગ કરે છે કે? કેમ ન કરું? તે પહેલાના દિવસે રમણીકલાલને ત્યાં હું બેસવા જતી હતી, જરા સારા કપડાં પહેર્યા હતા, ત્યારે તમે પ્રેમ અને કપડાં અને શોભા અને સૌભાગ્ય ઉપર એક લાંબુ ભાષણ મને આપેલું તે યાદ છે? મારે જોવું હતું કે આમાંનું કેટલું સાચું છે. ઠીક, પણ તમે પહેરો અને અમને ખુશ રહેતા આવડે, તમે રાંધો ને અમને જમતા આવડે, એ પણ સુંદર યોજના નથી? ના, તમને જમતા પણ નથી આવડતું. કોઈક વાર પહેલેથી રોટલીની વિચારમાં પડી જાઓ છો ત્યારે મારે યાદ અપાવવું પડે છે. કેટલી રોટલી ખાધી એનો હિસાબ પણ મને પૂછવો પડે છે. અને કોઈક વાર તો વાતે ચડો છો ત્યારે તો એ પૂછવું પણ ભૂલી જાઓ છો.
વાત કરી હતી. પેટ પર હાથ ફેરવી જોતા મને ખબર પડી કે મેં આજે ઘણું ખાઈ નાખ્યું છે. હું ભાત ખાવાનો વિવેક કર્યા વિના ઊભો થઈ ગયો અને મારા ખંડમાં દીવો મોટો કરીને બેઠો. આજની વાત પર વિચાર કરતા મારાથી મોટેથી હસી જવાયું. પછી બધી વાતચીત લખવા બેઠો. લખી રહ્યો હતો ત્યાં જ એ આવીને મને કહે, એકલા એકલા કેમ હસતા હતા? મેં તેને મારી પાસે બેસાડી, બધું વંચાવ્યું અને એ હસી પડી. મને કહે, આજ સુધી માનતી હતી કે તમને કશુંય આવડતું નથી, માત્ર વાંચતા લખતા જ આવડે છે. વાંચો તે પણ અંગ્રેજી, એટલે શું કહું? પણ આ જોતા લાગે છે કે તમને લખતા પણ નથી આવડતું, એ પણ હવે ભેગું લખી લો. મેં કહ્યું, એ લખવાની જરૂર નથી, મને વાંચતા લખતા નથી આવડતું એ તો હું ઘણા વખતથી જાણું છું, એમાં કશું નવું નથી, ઉપરની હકીકત નવી છે માટે લખી છે. બોલ, હવે આનું મથાળું શું કરવું? પહેલા એક કર્યું હતું તેમ કરો, સાચો સંવાદ. ભલે, લો ત્યારે આમાં તમારું શું? મથાળું. તું ધારે છે કે તે કરતા હું તેનો જુદો જ અર્થ કરું છું? સાચો સંવાદ. પોતાના જમાનાના મોટા લેખક રામનારાયણ વિશ્વનાથ પાઠક, તેમનું વીટ, તેમની હ્યુમર આપણને યાદગાર રહેશે. જ્યોતિકળશ વાર્તા ઈ માસિકમાં નવેમ્બર 2021ના પહેલા જ અંકમાં પ્રકાશિત થઈ હતી આ વાર્તા સાચો સંવાદ. લેખક રા વી પાઠક અને પ્રસ્તુતિ Naresh Kapadia. જ્યોતિ સેવામય ચેરિટેબલ ટ્રસ્ટ સુરતની આ પ્રસ્તુતિ જ્યોતિકળશ શ્રાવ્ય, યાને દર સપ્તાહે અલગ અલગ જુદા મૂડની વાર્તાઓ વાંચો પણ અને સાંભળો પણ.